નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ આઠના સંસ્કૃત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છના પાઠ નંબર ચાર પ્રેરણા દીપઃ ચાણક્ય તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેનો ફકરો વાંચીને જવાબ લખો. અહીં જે ફકરો છે જેને તમારે ધ્યાનપૂર્વક વાંચી જવાબ લખવાના છે. જોઈએ નંબર એક, એષઃ કસ્ય જીવનસ્ય પ્રસંગ અસ્તિ? તો જવાબ આવશે એષઃ સ્વામી વિવેકાનંદસ્ય જીવનસ્ય પ્રસંગ અસ્તિ. નંબર બે, વિવેકાનંદઃ સ્નાનાર્થ કુત્ર અગચ્છત? વિવેકાનંદઃ સ્નાનાર્થ નદીમ અગચ્છત. નંબર ત્રણ, કઃ વિવેકાનંદ પ્રતિ ધાવતિ? તો જવાબ આવશે એકઃ ઉન્મત્તઃ વાનરઃ વિવેકાનંદઃ પ્રતિ ધાવતિ. નંબર ચાર, વિવેકાનંદઃ કિમ સ્વીકરોતિ? વિવેકાનંદઃ શિલાખંડ સ્વીકરોતિ. નંબર પાંચ, કઃ પલાયનમ કરોતિ? વાનર વાનરઃ પલાયનમ કરોતિ. નંબર છ, ભવાન ભવતી કસ્યામત ભયમ અનુભવતિ? અહમ અસાનાત ભયમ અનુભવતિ. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. નંબર એક, ચાણક્ય ચંદ્રગુપ્તસ્ય ખાલી જગ્યા અસ્તિ? મંત્રી. નંબર બે, અહમ કંબલાન ખાલી જગ્યા વિતરિષ્યામિ? પ્રભાતે. નંબર ત્રણ, સ્વયં કંબલસ્ય ખાલી જગ્યા ન કરોતિ? ઉપયોગમ. નંબર ચાર, વયમ ચૌરાઃ ખાલી જગ્યા સ્મઃ. નંબર પાંચ, ચૌરકાર્યેણ એવ ખાલી જગ્યા કુર્મઃ. જવાબ આવશે ઉદરપૂર્તિ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. નંબર એક, કતિ ચૌરાઃ પ્રવિશન્તિ? ત્રયઃ ચૌરાઃ પ્રવિશન્તિ. નંબર બે, ચાણક્યઃ કંબલાન કુત્ર નયતિ? તો ચાણક્યઃ કંબલાન સ્વર્ગ સ્વગૃહં નયતિ. નંબર ત્રણ, તૈલદીપઃ કુત્ર અસ્તિ? તૈલદીપઃ ચાણક્યસ્ય ગૃહે અસ્તિ. નંબર ચાર, કંબલાઃ કસ્ય સમીપે સન્તિ? કંબલાઃ ચાણક્ય સમીપે અસ્તિ. નંબર પાંચ, ચૌરાઃ કિમ સંકલ્પઃ કુર્વન્તિ? ચૌરાઃ પાપ ન કરણીયમ સંકલ્પયન્તિ. પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરો. દશરથ દશરથસ્ય, લક્ષ્મણઃ લક્ષ્મણસ્ય, ભરતઃ ભરતસ્ય, કુશઃ કુશસ્ય, પ્રશ્ન નંબર ચાર, શિક્ષક જે બોલે તે ધ્યાનથી સાંભળો અને નીચે આપેલી જગ્યામાં સુવાચ્ય અક્ષરે લખો. નંબર એક, અહમ મંદિરમ ગચ્છામિ. નંબર બે, અહમ જલમ પીબામિ. નંબર ત્રણ, બાલક વિદ્યાલયમ ગચ્છતિ. નંબર ચાર, વયમ ગૃહં પ્રવિશ્યામઃ. નંબર પાંચ, બાલકઃ આશ્રમ ગચ્છતિ. પ્રશ્ન નંબર છ, નીચે આપેલ ઉદાહરણ અનુસાર એક વચનના ક્રિયાપદોનો ઉપયોગ કરી બહુવચનના વાક્યો બનાવો. જોઈએ નંબર એક, અહમ પ્રશ્નમ પૃચ્છામિ, વયમ પ્રશ્ન પૃચ્છામઃ. નંબર બે, અહમ ધર્મ જાનામિ, વયમ ધર્મ જાનામઃ. નંબર ત્રણ, અહમ ગૃહં પ્રવિશ્યામિ, વયમ ગૃહં પ્રવિશામઃ. નંબર ચાર, અહમ પાપમ ન કરોમિ, વયમ પાપમ ન કરોમઃ. નંબર પાંચ, અહમ જલમ પીબામિ, વયમ જલમ પીબામઃ. પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દો પરથી વાક્યો બનાવો. જોઈએ અહીં પેલું એક શબ્દ આપેલું છે વાક્ય, બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ, બાલકઃ પુસ્તકાલયમ ગચ્છતિ, બાલકઃ રુગ્ણાલયમ ગચ્છતિ, બાલકઃ ગ્રંથાલયમ ગચ્છતિ, બાલકઃ આશ્રમ ગચ્છતિ, બાલકઃ ગૃહં ગચ્છતિ, બાલકઃ આપણમ ગચ્છતિ. પ્રશ્ન નંબર આઠ, નામપદ અને ક્રિયાપદને અલગ તારવો. જોઈએ નામપદમાં મહારાજઃ, ચાણક્યઃ, ચંદ્રગુપ્તઃ, શિક્ષકઃ, બાલકઃ. ક્રિયાપદ વિતરતુ, પ્રવિશામઃ, નયામિ, કરોતિ, કરિષ્યામઃ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.